જન્માષ્ટમી પર્વને આડે હવે થોડા જ કલાકો બાકી છે, ત્યારે જન્માષ્ટમી પર્વ ઉપર ભક્તોએ ઉત્સાહપૂર્વક તૈયારી શરૂ કરી લીધી છે.
માખણ ચોર કહેવાતા કૃષ્ણની અલગ અલગ થીમ ઉપર વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. આ વખતે ગોપીઓ જોડેથી માખણ ચોરી કરતા કૃષ્ણની થીમ ઉપર કરાયો છે વિશેષ શણગાર. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની આતુરતાથી રાહ જોવાઈ રહી છે, ત્યારે કૃષ્ણ ભક્તો દ્વારા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી લીધી છે. અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં આવેલી જ્ઞાનદા સોસાયટીમાં રહેતા રહીશોએ જન્માષ્ટમીની વિશેષ તૈયારીઓ કરી છે, જેમાં ભગવાનના જીવનની પ્રત્યેક ક્ષણને દર્શાવીને વિશેષ થીમ ઉપર આખી ગોકુળ નગરી બનાવી છે. ભગવાનના જન્મોત્સવ અને કૃષ્ણ લીલા ઉપર ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે, જેમાં ગોકુલમાં માખણ ચોરની લીલાની થીમ ઉપર સજાવટ કરવામાં આવી છે. નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ, તેમની માતા યશોદા મૈયા અને તેમના પિતા સહિત ગોપીઓ અને ગોવાળિયાઓ બનાવવામાં આવ્યા છે. વિશેષ રીતે કૃષ્ણ ભગવાન માખણ ચોરી કરતા દર્શાવવામાં આવ્યા છે. ગોપીઓ જ્યારે માખણ લઈને જાય છે ત્યારે કાનુડાએ માખણ લઈ લે છે અને જો ગોપીઓ માખણ ના આપે તો મટકી ફોડતા ભગવાન શ્રી કૃષ્ણ દર્શાવ્યા છે. મેઘરજના ઉમા વિદ્યાલયના બાળકો દ્વારા રાસ ગરબા અને મટકી ફોડના પ્રોગ્રામ સાથે જન્માષ્ટમી મહોત્સવ ઉજવાયો છે. શ્રાવણ વદ આઠમના રોજ ભગવાન શ્રી કૃષ્ણ જન્મ્યા હતા. તેમની યાદમાં સમગ્ર દેશમાં ભગવાન કૃષ્ણ જન્મોત્સવની ભારે ધામધૂમથી ઉજવણી કરાય છે, ત્યારે મેઘરજની ઉમા વિદ્યાલયમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય રીતે જન્માષ્ટમીની ઉજવણી કરાઈ હતી.